ભાદરવી પૂનમના અંતિમ દિવસે યાત્રિકોએ 4.5 કિલો ચાંદી ચડાવી પોતાની માનતા પૂર્ણ કરી હતી. આજે અંબાજી ખાતે ભાદરવી પૂનમ અને મેળાનો અંતિમ દિવસ છે, તો યાત્રિકો પોતાની બાધા અને માનતા પૂરી કરવા અંબાજી પહોંચી રહ્યા છે. ત્યારે આજે 4.5 કિલોગ્રામ ચાંદીના ગરબા સાથે પગપાળા સંઘના માઈ ભક્તો અંબાજી પહોંચ્યા હતા. સિદ્ધપુરથી આ સંઘ પગપાળા કરી અને આજે અંબાજી મંદિરમાં પહોંચ્યો હતો. ગરબા લઈ અને માનો જયઘોષ સાથે માતાજીના દર્શન કર્યા હતા. 41 વર્ષથી અવિરતપણે ભાદરવી પૂનમમાં આ સંઘ આવે છે, ત્યારે આ વર્ષે માતાજીની માનતા માંગી હતી, જે પૂર્ણ થતાં ગરબા લઈ અને સિદ્ધપુરથી આ સંઘ આવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. જે મુજબ આ વર્ષે માતાજીની માનતા રાખવામાં આવી હતી કે યાત્રાધામ અંબાજીમાં અમારા જે સંઘ છે, જેમાં 450 માણસો છે, તેમને રોકાવા માટે જમીન ન મળતી હતી અને અમે માતાજીની માનતા રાખી હતી. ત્યારબાદ અમને અંબાજીમાં જમીન પણ મળી અને 3 માળનું ભવ્ય ભવનનું નિર્માણ પણ થયું. ત્યારબાદ આ વર્ષે અમે આજે માતાજીનો ગરબો લઈ અને માનતા પૂર્ણ કરવા માતાજીના આશીર્વાદ લેવા આવ્યા છીએ અને મા અંબાએ આશીર્વાદ આપ્યા છે.
મારું નામ પટેલ દિનેશભાઈ મગનલાલ. અમે સિદ્ધપુરથી સંઘ લઈને છેલ્લા 41 વર્ષથી આવીએ છીએ. ચાલુ સાલે માનો ગરબો અમે માન્યો હતો, એટલા માટે માન્યો હતો કે અમને અંબાજીમાં 450 માણસનો સંઘ હોય છે, તો જગ્યા જોવા એવી મળતી નથી. એ માને કહ્યું, માં, અમને અંબાજીમાં જગ્યા અપાવ. એટલે માએ જગ્યા અપાવી. અમે 3 માળનું સુંદર ભવન બનાવ્યું અને માં પહેલી વાર મેં માતાજીનો ગરબો 4.5 કિલો બોલ્યા હતા, એટલે લઈને આવ્યા અમે. અને શુદ્ધ ચોરી અમારી સંખ્યા 450 કાયમી હોય છે લગભગ.
109 વખત.
અને હું પોતે એ 109 વાર, 109 વાર અંબાજી ચાલતો આવ્યો છું. વર્ષમાં 3 વાર, ભાદરવી, ચૈત્રી અને પોષી. સંઘને 41 વર્ષ થયા.